રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં.
સ્વાગત છે એક નવા બ્લોગમાં.
બેન જાય છે ભણવા સવારના આઠ વાગ્યા હે, આઠ વાગે ટાઈમ જવાનો.
જય શ્રી કૃષ્ણ. હમ. હવે બે દી જાન મેળા નહીં હોય.
ટિફિન બંધ થઈ ગયું, થેલો લેવાઈ ગયો, ડ્રેસ નહોતો આવ્યો, એને મોડો આવ્યો કાં.
હમ. એ હું મોડી ગઈ એટલે હે ને એના બધાના માપ લેવાઈ ગયા, મારે બાકી હતા.
હમ હવે બધું આવી ગયું. જાઓ જાઓ, બસ આયા જ આવે.
Bye bye.
તમે રોડ નીકળે ને ત્યાં રોડેથી બસમાં બેસી જવાનું કાયમ. હંજવારીનું કામકાજ ચાલે છે સવારમાં,
જય શ્રી કૃષ્ણ.
અને હંજવારે કાયમ બે હાવેણે કાઢે.
હવે ટેવ પડી ગઈ, એક ફેરા મૂકે ઉકલે નહીં.
બાબુડા ચણ ચણ જો. ઓહો, બિચારું એક તો એક પગ નથી જો, એક પગ વાળું હોય. રસ્તામાં હોય ને અહીંયા, એટલે અમે આવ જાવ કરીને, એટલે ટૂંકમાં હવે માણસથી તો ના ઉડે. ટીલું હતું ને તેથી ટીલું ભહે ને એટલે ઉડી જતું. ટીલું ગયું તેથી એની હાકર ને એ બધું એમનેમ પડ્યું, કોઈ અડ્યું નથી. આ નકર ટીલુની જગ્યા હતી જે હાકર ને એનું છૂટલ પડ્યું હતું ને એમનેમ પડ્યું, કોઈ કંઈ બોલાયું નથી. બાપુને હાલે હે બગીચો પાવાનું. સવારમાં હે ને મોટર ચાલુ કરીએ, પાહે બધા. હમણાં બે ત્રણ દિવસે તડકો પડે છે, ખાલું હોય, છાંટા બિલકુલ આવ્યા નથી. પાણીની જરાક જરૂર છે હવે ઝાડવાનું બધે. પાહે બેઠા બેઠા જો.
હા, જ્યાં પાર્લર ઉતરી જાય ને તો ઉત્પાદન નથી.
હમ પાર્લર ઉતરે ફાયદો થાય ઝાડવાને, મોલ બધેને, મોલાતને, ઝાડવાને, બધેને. ઈ તો મસ્ત કોયરો, ઓલોય કોયરો હે, પણ થડમાંથી. હા, એ વડા હારું થઈને વાવ્યો છે, પણ વડો નહીં રહી.
હા,
બાપુ કે બીજો વાવી દે કે જબરો લઈ.
સુકાય.
હે
હા, ઉપર સુકાય છે.
હે બીજો વાવી દે. આ મસ્ત લાગી ગયો.
એ લાગી ગયું.
વાહ, બીજો જબરો લઈને વાવી દીધો હોય.
એ પંદર સત્તર નો હાલે આ
ઓલો હે ને અવડો જો, અવડો આવે,
મંગાવી લઈએ.
અવડો મગાવી લીધો હોય ને વાવી દે. રહી ગયા તો અવડા અવડા હતા. હે
આને વચમાં નતો ઓલો વાંધો, એ હજી કોઈ
કાંઈ નથી કોયરો, ઓલો વરી કરી ગયો જો. તે હું ભાંગા ન હોત તો આ વાંધો નહીં, આ તો થઈ ગયા.
આ થઈ જાય.
થડ મજબૂત છે ને એનું.
ભે હડે એટલે કઈ ના થાય.
હાલો, અટાણે અમે આવ્યા અહીં ધારીએ માંડવી નેદવા નેદવા આવ્યા હે અમે અટાણે.
અને બ્લોગ ચાલુ થઈ ગયો.
આમાં હે ને વડું વડું જો દેખાય, આમ આમ ખબર પડે, એક છોટું વાન, એક વાન, એક વાન, હાથ ફેરો હોય ટૂંકમાં.
શું કરે પૂરી?
અને નેદથ્યું કઈ રીતને ખબર?
ઓલું ભાઈ ઓલું ભાઈ
મોટરસાયકલ વહી ગઈ ને અહીંયા છ છ હારું લે, મોટરસાયકલની જગ્યાએ વયા જા હું, એટલે હાલવું હલવું ને બે હું તન તન હારું.
ઓલું કરીને ઓલું કરીને ખોટી ખોટી કરતી હશે ટિફિનમાં ભરાઈ જાય
જેમ મોટરસાયકલ દવા છટતી ગઈ ને એમ અમારે નેદતું જવાનું હોય. અને હું દેખતો ને જ છે, જે છોટું હોય ત્યાં જ ઊભું રહેવાનું હોય, બાકી હું કંઈ ગોતવાનું ના આમાં જડે તો નહીં કંઈ. અને ઈરનું રિઝલ્ટ તમે તમને કાલના વિડીયોમાં દેખાડ્યું હતું.
સારું સારું, હાલો વીરાભાઈ ને કહી દે મેળો કરવા આવું.
અટાણે ફૂલડા દેખાય છે માથે, હાવ
હા ને મોટું એમ કે
ફૂલડા દેખાય ને એટલે ઈર ખાતી ના હોય, નકર ફૂલડું ઉઘડવા જ ન દે. એટલે નરવાઈ આવે છે એટલે તો ફૂલડું ઉઘડે. અમારે છે ને આમાં વડો વડો હાથ ફેરો હોય થાય, કોરીક જેવું જો કોરી એક થાય,
હજે પૂગે ને તો હાથમાં મારીએ ને ઓલી કોરી થાય.
હમેરવો ને કોક કોક હેહમુરો ને પોપટો ને એવું બધું ખડ હે. અને થોડુંક નુકસાન કરે, વડું ખડ હે ને એટલે આમ ખેંચીને એટલે એમાં પાડું ને લુંદો હોય થડમાં, એટલે ભેગા હુયા ને નેડવા ને બધું કાઢી લઈએ.
ઉપાય.
પણ એ નુકસાની કરતાં ફાયદો ઘણો થાય, આમાં બિયારો હોય એ બધો નીકળી જાય. ભાઈ આજ જે તાપમાન હે ને વાતું પૂરી એવું તાપમાન હે, ઉમછાયો હે પણ ગરમી જે થાય છે ને હા બરે આમ ચમચમાટી થાય ને એવી ગરમી થાય.
મને મૂંગામાં કોઈ દી એવું નથી બન્યું કે શ્વાસ નથી લેવાતો. આજ થાય કે એમ થાય, શ્વાસ નથી લેવાતો,
એટલે આ આટલી ટૂંકમાં ગરમી છે. ઉમ હવામાન જો વાદળ છાયું હોય, તડકો બડકો નહીં, તડકો હોય આવી ગરમીમાં તો જપાય નહીં, તો વાવડો છે પણ બૂટ ગરમી એકદમ થાય છે. આવા ગરમી તાપમાનમાં કદાચ મેં આવે ને તો હાવ દરેડો થાય એવો મેં આવે, આટલું ટૂંકમાં હવામાન છે ને આજ હવામાં હે બહુ પકડાણું હે.
પકડાઈ ગયું બધું,
હાલો, બપોરના હે ને દોઢક જેવું થયું, હવા દોઢ જેવું.
સંભાળીએ જાય.
એ નથી આવતી, હું જ જાઉં,
લઈ નથી જતા મને, મારે કઈ કામ નથી ને નથી લઈ જતા.
મારે થોડુંક કામ છે. તો કપડાં કપડામાં એવું છે, પેન્ટ લેવાના છે.
એમ કે કામ હોય તો આવ.
શર્ટ તો હમણાં છોકરાઓ છે ને બર્થડે ગિફ્ટ દીધો ને વધારો થઈ ગયો હે, પેન્ટ ઘટે છે, પેન્ટ લેવાના છે. આમાં છે આપણે કુકરનું ઢાંકણું.
ઓલા હેરમાં માણસ જતા હોય ને કે પ્રસંગ આવે તો શોપિંગ કરવા, એને વારે આજ ફરમાં જાતરની શોપિંગ કરવા જાય. અને એની શોપિંગ કઈ કરી હતી ખબર?
અને હા જાય હું કહી દઉં કહી દઉં કઈ કઈ હા તે દી તે દી લુગડાની શોપિંગ કરી હતી, પાછી હજી હાલે લુગડા તૂટે નહીં ઘડીકમાં એમ તા.
હપ્તામાં અમારે દોઢ વર્ષ થયું તે દીના.
જો કે હું નાળા તોડતા બહુ હો તૂટી જતા, હવે નથી તૂટતા, તૂટતા તો એટલે એમ જવું હે.
પણ તે દી હામટા લીધા હતા ને એટલે આયલા.
આમાં છે કુકરનું ઢાંકણું, એની છે ને રિંગ ખરાબ થઈ ગઈ છે.
અને બે લેતા આવજો.
હા, એટલે એની રિંગ લેવાની છે. પછી મારે ઘડિયાળની આદત છે પહેરવાની, ફોનમાં કે ટાઈમ જોવાનો ના, ઘડિયાળની આદત જ છે. તો ઘડિયાળની કડી તૂટી ગઈ છે એટલે અહીંયા ક્યાંય જડે નહીં, એટલે એ ફરજિયાત માથે વધારો લઈ આવું. બે ત્રણ લઈ આવ્યો હતો, બે ત્રણ તોડી લીધી હોય. હવે આજ ફેરે હાવ થઈ રહે એટલે.
ઓય હોલસેલરનું એ જ છે, ખાલી દઈ દો.
હા
ખરે લેવાનું થાય આજને આજ.
હાથી લાવ, એનું મગવે બધું.
કંઈક મગવે કઈ.
લેન્સ લેતા આવજો ને ફૂલ છેડા કરાવતા આવજો. અને એટલે ઘડિયાળનું કામ છે. ફોનમાં જો આ ફોનમાં ગ્લાસ હમણાં ભાંગી ગયો તો એ નાખવાનો હે, શોપિંગ કરવાનું હોય, એ બધું કરવાનું હોય, એટલે બધું ભેરું થઈ જાય. હાલો જાઉં હું એકલો, એટલે મોટરસાઇકલ લઈને જ જાઉં છું, ફોર વ્હીલ લઈને નથી જાઉં. મોટરસાઇકલમાં જરાક ચેનમાં અવાજ આવતો હતો, ઓઇલ કર્યું, પલરે ને પાણીમાં પડતી હોય એટલે ચેન થઈ જાય કોરવો નાખો, ઘડક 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 એમાં અવાજ આવતો. ને ભાઈ મોટરસાઇકલની મજા સિટીમાં અલગ જ છે. આમાં ભર દેખીને ગમે એ દુકાને ઊભી રાખવાની રહી જાય, ઓલું તો કંઈક પાર્ક કરીને પછી હાલીને જવાનું રહીએ. આ મોટરસાઇકલમાં એ મજા વારી. હાલો ખંભાળિયામાં આવીને એક વાર તો છે ને ઘડિયાળનું કરાયું. ઘડિયાળ વગર છે ને હા હાથ ફોરો ફોરો લાગે, કાયમ પહેરતા હોય ને એને હાવ કેવું લાગે. ખાલી આ હે ને કડી ગઈ હતી એક, એના વાકે બંધ હતું. હાલો ઘડિયાળનું થઈ ગયું. હવે આગળ બીજું કામ છે ને એ આગળ જવા દે. ખંભાળી આવે એટલે આ ચોકમાં તો આવવાનું રે જ. અહીંયા એ અહીંયા આગળ શાક માર્કેટ. હાલો મારે જે બધું બીજું બધું કામ છે ને અહીંયા થાય. હાડી એક દેવાની છે ફૂલછડામાં, કુકરના ઢાંકણાનું કરાવવાનું હોય એ બધું અહીંયા હે. બીજું બધી શોપિંગ કરવાની હોય એ બધી અહીંયા હોય. આપણે જો અહીંયા હે ને કુકરની રિંગ નાખવાની છે, ભાઈ કે વાલે ઉડી ગયો હોય તો વાલે નાખવાનો હે. જો કાઢો જો બધા એરિયા જૂનવાણી ઠમણા કાહો પિત્તળ તાંબુ જે હોય બધું ચૂનવાણી બધું કાંદા ને ગાગરું ને ગોરિયું ને લેવાનું હતું એ અહીંથી લેવાય કે મારી શોપિંગ બાકી છે હજી. આપણે કુકરની રિંગ ને એ બધું મેં તો કીધું બે દઈ દો ને ભાઈ, તાક ના ભાઈ કે હવે પડતર રહીએ ને તો બગડી જાય કે હું તો દઈ દે પણ તમારે કે નકામે કંઈ કામ નહીં આવે કે, એટલે એક જ લઈ જાય. આપણે કુકરમાં ફિટ કરી દીધી ને એ જ લઈ જાય, નકર મારે બે લઈ જાય બગડી જાય ને તો કામ આવે. પણ કે ભાઈ બગડી જાય. ને શોપિંગ લગભગ પૂરતું વધારે આની કોમાં જ હોય. અહીંયા બાયુને જે ઝીણું ઝીણું લેસ ને આ ને તે ને મોતીડા ને ઓલું ને ઓલું જોતું હોય ને એ બધું અહીંયા જ જડે આની કોમાં. બારોબારે દુકાનો હોય પણ એ કપડને ને એ દુકાનો હોય, પછી જ્યાં એરિયામાં જે વધારે હાલતું હોય એ વધારે ટૂંકમાં અહીંયા જ હોય. એટલે આપણે કાપડની દુકાન આપણે અમારા ટ્રેડિશનલ જે પહેરે છે ને મા ને બાપુ એ બધું અહીંયા કુશલભાઈને જડે. એટલે એ બધું જે આ ટૂંકમાં વધારે દુકાનો હોય અહીંયા જ જડે. એટલે ફરજિયાત આ ચોકમાં તમારે આવવાનું હોય જ. હાલો હવે મારો શોપિંગ બાકી છે એવું કરી. મારે શોપિંગ કરવાની હતી થઈ ગઈ ખાલી પાંચ મિનિટમાં ભાઈ ફટાફટ દેખાડી દીધું. અહીંથી છે ને હું હપ્તાનું શોપિંગ કરવા આવ્યા હતા ને હપ્તા આજે હરિદ્વાર ભેગું દસ જોડે અહીંથી લઈ ગયો પાછા ભાઈ બરોબર. ફટાફટ પાંચ મિનિટમાં મારું શોપિંગ થઈ ગયું. આપણે પેન્ટ જ લેવાના હતા તોય ભાઈ એક ગરમ દઈ દીધો.
રેડી. મારે જે બધું લેવાનું હતું લેવાઈ ગયું. હવે પાછો આવ્યો, હવે નગર નાકું કહેવાય ને અહીંયા. હવે કઈ લેવાનું હે નહીં. આપણે શું વાર લાગે, ખાલી એને બે કલાક થઈ. બે વાગે આવ્યો તો ચાર વાગ્યા ને કમ્પ્લીટ શોપિંગ થઈ. આ હે ને નગરનું નાકું કહેવાય છે. ચાર ને પાંચ થઈ છે. કલર કેમ કર્યો છે? કેસરી, સફેદ ને લીલો. આપણે ઈ જ છે હો, ચાર ને પાંચ જ. ખંભારી આવ્યો ને પલક હાટું અહીંથી પાણીપુરી ના લઈ જવી પડે એવું તો બને જ નહીં, લગભગ લઈ જ જવાની હોય. એને ખંભારી આવું ને એટલે એક જ ફરમાઈશ હોય, બાપુ પાણીપુરી લેતા આવજો, બીજું કઈ નહીં. અને પાણીપુરી નો મેળ ના આવે ને તો ચોકલેટ ડેરીમાં, એ બે સિવાય બીજું કઈ દી કઈ મકવે નહીં. એટલે જો છેલ્લે આગળ બેન હાટું પાણીપુરી મગવી અને હવે હું પૂકીને સાડા ચાર વાગ્યા, પાંચ વાગે તો એ આવી જાય, એટલે સીધે એને નાસ્તો થઈ જાય. હાલો ખંભારી આવતો રહ્યો અને બેન ને શું હોય, મેં જતો તો પાણીપુરી ઢગલો કરીને બેઠી ગયો. દાદા મસાલો તો હાલે નહીં ડુંગળી વાળો,
બેન ચમચી લઈ લે ને એક વાટકો દે.
રોગી પાણી ને પૂરી ખાવી ને ગઈ.
રોગી પૂડી પાણી મસાલા ને એવું કઈ ખાસ જરૂર ના હોય.
હમ
આપણે મેળાની કઈ
તારે કઈ જરૂર ના હોય મસાલાની, બીજાને તો હોય ને,
તમને ના દાદા ના જરૂર હોય.
દાદાને તો હાલે.
દાદા ના એક તો મેળાનો એવો હરખ થઈ છે.
હમ
મારે દાદા નાના વાસળી દાદા જવાનું તો આજ તમે આવી ગયા ને પાણીપુરી લઈને ત્યાં ખાઈ ગયા.
પછી જાજો.
જોઈ આવો મેં તાર બાપુને દઈ દે.
હાલો હવે અમે નાસ્તો કરી લઈએ ભેગા ભેગા.
હા બાપુ, તમારે આવું વાસળી દાદા
જા હાલો જોઈ લઈએ હવે, ખાય તો નાસ્તો જ કરી લે એક વાર.
આજ કઈ
જતા ઓલા ચકલા આવી પીડા
વાટકા લઈ લે,
હા, તમને ચકલી તો એક જ વાર જોવાય,
ચણમાં.
વાટકા લઈ લે.
હા તમે ચકલી મલક આવી હતી તો
એક જ વાર જોવા જઈ.
અલે રોગી પૂડ્યું ખાવી હોય
જતા
રોગી પોડી ને પાણી
બેન એક ગ્લાસ લઈ લે.
આગળ મુઠ્ઠી એક બાજુ નાખ્યું, આગળ ખાઈ જાય.
હું પાણીપુરી બહુ ઓછી ખાઉં પણ હે ને આજ ભૂખ લાગી.
મોઢામાં પાણી આવે.
પણ રખાતી જ નહીં, તીખું તીખું ખાવું.
મને ભાવે હો મારી બેન ને વારે આ પાણીપુરી, મને બેન ને વધારે ભાવે.
હું તો ઓછી જ ખાઉં ને. પલક પલક પાસે સેવ લઈ હતા ડબલામાં હે તોય મજા આવે.
સેવ તો નાખલ હે એમાં વધારે નાખલ. હાલો દાયરો નાસ્તો કરવા. હા પાણીપુરીનો. હાલો નાસ્તો કરતા હતા પરબત કાકા આવી ગયા કે લાવો લાવો પાણીપુરી. મેં હાલો હાલો નાસ્તો હાલે જ છે. અમે ભરી દ્યો પરબત દાદાને, ભરી દ્યો ભરી દ્યો.
આખી જવરા જવરા રોગી
હા તે લાડવા જ છે ઓડામાં.
હાલો તમારથી બહુ તમને બહુ આવી બધામાં.
<laughs>
લાડવા હે. ઓલો બાતે
મને એમાંથી એમને લાડવા આપે, લાડવા તો
એ કે આમ
પાણીપુરી.
પાણીપુરી તો હું ખાઉં ભાઈ, પાણીપુરી
કે ગઈઢા વયા હવે અમારે ફરિયાદ કરજો નહીં, ધરાવ આવી
મને પાણીપુરી લાવો.
આવે હે.
ભરે ભરે.
બરબર જાય, તીખું પાણી જોઈ ને.
ના, મિક્સ મિક્સ મિક્સ. તીખું અવળું ના ખવાય બસ. મિક્સ કરવું જો.
પડે એ કે આવીએ નહીં આવે, ગરમી કેમ થાય?
આમાં મિક્સ કરી દે.
ગરમી બહુ હતી આજ.
પાણીપુરી ખાઈ પછી આ બીડી પાઈ મને પાણીપુરી ખાવા દો પછી.
પછી લઈ આવે, ભરી દઈએ.
પીડી
મિક્સ કરી નાખ બેન. એની હેઠી રાખી દીધી.
હા, આવડી પૂરી ના ખવાય જરાક.
થોડુંક મિક્સ, થોડુંક નાખવા દે મિક્સ.
બસ બસ બસ. ના, આ તીખું જ છે ને આ.
હા હા, તો હાવ તીખું તો મોઢામાં નહીં પડે.
જીવ મોરો પડી જાય. હા, એ તો મને ખબર, જીવ મોરો પડી જાય. વાહ રે વાહ, જય દ્વારકા.
લાડવા જ છે ને, તીખું વધારે હે.
મેં કે આ પીળા રે
ના ના, ઈ ખાવાનું છે, તીખું જ ખાવાનું.
આ આ મિક્સ એમ નાખો તો
અમે તો મિક્સ કર્યું તો તીખું લાગે, તમને તીખું નથી લાગતું?
ના રે,
કોપ કહેવાય ને. બાપુ હે ને હવે રોગી બધે ફેરી ખાય. થોડીક સેવ નાખી, અમે પાણી નાખીએ. બાકી એને મસાલો તો બીજો કઈ હાલે નહીં, ડુંગળી વાળો.
ડુંગળી નથી પણ ના, પણ મારા વાલા ડુંગળી હું કઈ આમાં ડુંગળી કેમ હોય વાત
આ મીઠું પાણી હે બાપુ, ઓલું મીઠું.
એમાં ના હોય.
કઈ
એમાં ડુંગળી ના હોય.
ક્યાં મારા ભાઈને દવા હતો આમ ત્યારે આમ
લાડો.
આ લંડન જવાનો હોય ભાઈ આ ભાઈ.
આ લંડન. અરે અરે, હાલો, યાર પાણી કરી લીધા. આજ જો કે બહુ ભૂખ તો હતી નહીં, પાણીપુરીનો ધરો કર્યો હતો ને બેન બધે. અને આજે અમારે આજ અમારે બધે આજ ઓગણત્રીસ તારીખ છે અને કાલ ત્રીસ, એટલે એકત્રીસ, પહેલી તારીખે
એકત્રી એક મેળો.
મેળો હે.
મેળો હે એ એટલે તમે બધા સાદર આમંત્રિત છો, એટલે પૂગી આવજો પહેલી તારીખે.
અટાણે ખાસ વિડીયો ઉતારવાનું કારણ એ જ છે કે બધે ને હે ને જો ફોન તો કરી ના શકે એટલે આપણો સબસ્ક્રાઈબર
એક લાખ સબસ્ક્રાઈબર હે, એમાં કિને કિને ફોન કર્યો?
એટલે બધેને
સવા લાખ.
હા, હવા લાખ.
જો વિડીયો જોતા હોય એને બધેને હે ને આમંત્રણ નહીં હે, અમારા મેળામાં પૂગી આવજો.
હા, અમારું ભાવભર્યું આમંત્રણ હે કે મેળામાં પૂગી આવજો. મેળામાં આવો એ બધા, અમને તો ખબર ના હોય કોણ કોણ ક્યાં આવ્યા.
અમારા જો કે હવે આમ બધો આયોજિત મેળાનો થઈ જાય છે, મેળો જ માણસ કરવા આવે, પણ હું અમારા દાદાની જાતર કહેવાય.
હા,
ઢોલ રમત હોય, રમવાનું હોય, ઢોલ શરણાઈ, પછી નિવેદ કરવાના આખા ગામને.
એ તો આવડે હાલો ને મેળામાં જોવું,
અને લગભગ માણસને શ્રદ્ધા પહેલેથી છે ને એ બધા નિવેદ કરે, ઓલો પગે લાગવા તો જાય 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 જ દર્શન.
દર્શન કરવા આવે.
પછી હે ને આમ ગામના થોડાક ઓછા થઈ જાય તે દી, બીજે દી કે આગલે દી લાગી આવી તે દી તે દી પછી ગળદી બહુ થઈ જાય ને એટલે મહેમાનને બધે પગે
હા, એ હા,
કા પછી વેલા વયા જાય તો વેલા પગે લાગી
લાગવા જાય.
સવારમાં વહેલા ગયા હોય ને તો એ દર્શન થઈ
હવાર.
નિવેદ કરવા વાળા તો સવારમાં વહેલા ને જો માંડ વડામાં બે છે નિવેદ લઈ અને બધા હજી ગળદી ના થઈ ને નિવેદ કરી આવો.
હા, એટલે પહેલી તારીખે મેળો છે સોમવાર, એટલે પૂગી આવજો. આ વીડિયો
હા, અને અમારે સાતમ આઠમનો
સોમવારે વહેલા આવજો ને કોઈ ઘેર હે ને.
હજારો હજારો હું કહી દઉં, આ વીડિયો આવીએ શનિવારે સાંજે, એટલે વચમાં એક દી જાડો રહે.
હા ગોઠવવાનું હોય પરિયાણ કરી લેજો બધું.
એટલે આ વીડિયો આવીએ ને તે પછી એક દી જાડો રહે, બીજે દી મેળો હોય, એટલે સોમવાર ને પહેલી તારીખ.
હા, રવિવારમાં. હા, એટલે બે દી મોર કહેવાનું કારણ એમ કે રવિવારે કોઈ ગોઠવી લે, આ વીડિયો જોઈ લઈએ પછી પૂગી આવજો બધા.
હા,
અને અમુક માણસ એમ વિચાર કરતો હોય કે આપણે ત્યાં મહેમાન થઈને જાય તો એને શું મેળાની મજા. અમારે છે ને માણસ આવે ને મહેમાન આવે ને એ જ મેળો.
એ જ મેળો. હા, માણસ આવે એ જ મેળો.
હા
હાલો તો હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી અને પહેલી તારીખે સોમવારે ભૂગી આવજો ગમે.
હા હા
અને મળી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી
આવજો, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.